Mehsana તાલુકાના અલોડા ગામમાં સીમ તળાવને વેચી દેવાનો વિવાદ વકર્યો છે. રિટાયર્ડ આર્મીમેનને અપાયેલી જમીન ખોડિયાર ગ્રુપ દ્વારા આ જમીન ખરીદવામાં આવ્યા બાદ છેલ્લા ત્રણ વર્ષથી ગ્રામજનો લડત ચલાવી રહ્યા છે. ત્યારે અલોડા ગામના તળાવ વિવાદ મામલે ગ્રામજનો દ્વારા avedanpatra પાઠવવામાં આવ્યું હતું. ભાજપ અગ્રણી મનુભાઈ ચોકસી અને નવઘણજી ઠાકોર દ્વારા avedanpatra પાઠવવામાં આવ્યું હતું. અલોડા ગામના અગ્રણી ભરત દેસાઈ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જો તળાવની જમીન પરત નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અલોડા, તાલુકો Mehsana. જે મેટર એ ભાજપની નથી કે કોંગ્રેસની નથી, એ મેટર તળાવની છે, ગાયોની મેટર છે. અને ગાયો માટે જે ગ્રામજનો લડી રહ્યા છે, ભાઈ મનુભાઈ ચોકસી લડી રહ્યા છે, આ જે લડે છે લોકોને હું ધન્યવાદ ને અભિનંદન આપું. સૌ પ્રથમ તો ભગવાન રામને હું પ્રાર્થના કરું છું કે ગુજરાતમાં અને ભારત દેશમાં ગાય, ગીતા અને રોમના નામે જે સત્તા મેળવી છે અને જે ગાયના માધ્યમથી આ લોકો સત્તા સ્થાને આવ્યા છે, એ જ ગાયનું તળાવ જો પૂરી દેતા હોય તો અમના કરતો તો રાજાઓ સારા હતા કે પ્રજા માટે અને ગાયો માટે તળાવનું નિર્માણ કરતા. એટલે આજે અમારી Collector સાહેબને આવેદન પત્રક આપીને માગણી છે કે અલોડા ગામના ગ્રામજનો વર્ષોથી લડી રહ્યા છે, હેરાન થઈ રહ્યા છે, તો સરકારશ્રીને હું વિનંતી કરું છું તાત્કાલિક મહેસૂલ વિભાગના નાયબ સચિવો અને નામદાર કોર્ટના ન્યાય નિવૃત્ત ન્યાયાધીશો, એ લોકોની સીટ બનાવવી જોઈએ અને સીટ મારફત તપાસ કરી અને ગ્રામજનોને ન્યાય આપવો જોઈએ.
સામે ભાજપ નથી આવતું, પણ એક નૈતિક કહેવાની વાત છે કે આ તળાવ ગાયકવાડ વખતથી તળાવ બોલે છે. ઓગણીસો ને ચુમ્મોતેરમાં જે વ્યક્તિને આપવામાં આવ્યું સૈનિકને, એક ગેરકાયદેસર આપવામાં આવ્યું હતું, માનો કે આપી દીધું, પણ એમાં જે શરતો મૂકી હતી એમાંથી એક પણ શરતનું એને પાલન નથી કર્યું. એનો મતલબ એ થાય છે કે આ પાછું લઈ લેવું પડે. બીજું, એ ભાઈએ તળાવ જયદેવભાઈ નાનાલાલ બારોટને વેચી મારી જગ્યા, અને મતલબ કે ખેડૂત મટી ગયો. ફરીથી પાછું એને ચાર વર્ષ પછી દસ્તાવેજ કરીને જમીન પાછી લીધી. હવે જે ખેડૂત જ નથી તો જમીન દસ્તાવેજ કેવી રીતે કરાવી શકે? એટલે એ જમીન રાજસાત થઈ, જેનો ઓર્ડર પણ અમારી પાસે છે. આ જમીન ખરીદ્યા પછી કાંતિભાઈએ એને માં મૂકી. જો જે ડોક્ટર આપણા હાલ ડીડીઓ સાહેબ છે એમને એને નામંજૂર કર્યો છે, એ હુકમ પણ અમારી પાસે છે. અને છતાં હમણાં જે ઓર્ડર કરવાની વાત છે એમાં અમે સાંભળ્યું છે એ પ્રમાણે આખી પંચાયતને સસ્પેન્ડ કરવાની વાત ચાલી રહી છે. ના, પાર્ટીમાં અમે કોઈ રજૂઆત નથી, અમે સરકાર લેવલે રજૂઆત કરી રહ્યા છીએ.